Chhota Udepur ના નસવાડી તાલુકાના નખલપુરા ગામે તેડા કાચા ઝૂંપડાના ઘરના ઓટલા ઉપર ચાલતી આંગણવાડીમાં બાળકોને બેસવાની પૂરતી જગ્યા પણ નથી. બાળકોને રમવા માટે રમકડાઓ પણ આપી શકાતા નથી. ત્યારે અહીં આદિવાસી વિસ્તારની વરવી વાસ્તવિકતા સામે આવી છે. આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે Chhota Udepur ના રિપોર્ટર રેહાન પટેલ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. નસવાડી તાલુકાના નખલપુરા ગામે નિશાળ ફળિયામાં આંગણવાડી ચાલે છે. આંગણવાડીનું મકાન ન હોવાથી 52 જેટલા બાળકો તેડા ઘરના કાચા ઝૂંપડામાં ઓટલા ઉપર બેસે છે, જેમાં બાળકોને પંખાની સુવિધા પણ નથી, બાળકોને પૂરતી બેસવાની પણ જગ્યા નથી. તેડા ઘરના કાચા ઝૂંપડામાં આંગણવાડી ચાલતી હોવાથી તે ઝૂંપડામાં જ આંગણવાડીમાં આવતા બાળકો માટે નાસ્તો પણ બનાવવામાં આવે છે. ત્યારે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો આ બાળકોના જીવ જોખમમાં મુકાશે. ત્યારે આ મામલે આંગણવાડીના પુષ્પાબેને શું કહ્યું તે સાંભળો.
નખલપુરા કેન્દ્ર, તણખલા સેજો નખલપુરા કેન્દ્ર, તેડાગર બેનના ઘરમાં આંગણવાડીના છોકરા બેસાડીએ છીએ.
કેટલા મહિનાથી?
સપ્ટેમ્બર મહિનાથી. તો બધું સામાન મૂકવાનું બધું તઈનું તઈ બધું મૂક્યું છે, ઓટલા પર જ છે બધું. બાળકોને બેહાડવાના તઈ સામાન ને એવું બધું જ મૂકેલું છે, તઈ તોક ને એવું બધું જ.
તો તમે આની રજૂઆત કરી લેખિતમાં?
હા, રજૂઆત કરી, ફોટા મોકલાવ્યા, એવું બધું જ રજૂઆત કરી છે. હશે બાંધવા એવું કહેતા.
આ અંગે ત્યાંના ગ્રામજને શું કહ્યું તે સાંભળો.
નખલપુરા ગામની આંગણવાડી છે ને, મકાન 6 મહિના પહેલાં તોડી નાખવામાં આવ્યું હતું ને હજુ બાંધકામનું કોઈ નિર્માણ થતું નથી અને છોકરાઓ આવે છે પણ અમુક આ કાચા ઘરના કારણે મોકલતા નહીં વાલીઓ અને કોઈ સુવિધા નહીં.
આ કાચા ઝૂંપડામાં કેટલા મહિનાથી ચાલે છે આંગણવાડી?
લગભગ 6 મહિના થયા, 6 મહિનાથી ચાલે છે.
તો
રજૂઆત કરી, 2-3 વખત કીધું સરપંચને. સરપંચ બી આવીને એક વખત જોઈ ગયા હતા, એ જાતે તોડાવવા આવ્યા હતા. જગ્યા તો બહુ ઓછી પડે ને, કેમ કે સગવડ નહીં ને એટલી બધી, પંખાની કોઈ સુવિધા નહીં, કોઈ જગ્યાએ એમ ભણાવવાની બી સુવિધા નહીં ને, કોઈ બોર્ડ એવું તેવું કંઈ મૂકવાની કોઈ જગ્યા નહીં, એના માટે તકલીફ ખરી વળી.
આંગણવાડી બાળકો માટે શિક્ષણનું પ્રથમ પગથિયું છે, ત્યારે આવી સ્થિતિમાં બાળકો અભ્યાસ કરે ત્યારે તેમના ભવિષ્ય ઉપર ભારે અસર પડે છે. સરકાર કરોડો રૂપિયા વિકાસના કામો પાછળ ખર્ચ કરે છે, ત્યારે આ ભૂલકાઓને આંગણવાડીનું મકાન બનાવી આપવામાં કેમ પાછી પાની કરે છે? આદિવાસી વિસ્તારમાં શાળાના ઓરડા તો જર્જરિત છે, પરંતુ આંગણવાડીના મકાનો ના હોય એવી જગ્યા ઉપર સરકારે તાત્કાલિક આંગણવાડીના ઓરડા મંજૂર કરી કામ શરૂ કરાવવું જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે હવે સરકાર આંગણવાડીનું મકાન ક્યારે બનાવી આપશે તે જોવાનું રહ્યું. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.